2 મહિનાની અંદર અમારા વિસ્તારની અંદર આવી ઘટનાઓ ઘણી, જેમ કે દાહોદની અંદર પેલા ગોવિંદ નટે કર્યું, એક છોકરીની સાથે રેપ કરીને એને એ કરી નાખવામાં આવી છે. પછી અમારા માંડવી વિસ્તારની અંદર એક આશ્રમ શાળાની અંદર આવી ઘટના બની છે. એટલે આ એક જાતનું તો અમારે બી સાહેબ સમાજની છોકરીઓ છે, એટલે અમારે થોડુંક એ બાબતમાં તો ધ્યાન રાખવું જ પડે. એવું જ અમે અત્યારે પણ એમની સાથે આ તો એના માટે જ આવ્યા કે ભાઈ આજે ચાલો એમને ત્યાં 11મું રાખ્યું છે તો બધા ભેગા થઈને જઈએ ને સાહેબને પણ મળી લઈએ, સાહેબ શું કાર્યવાહી થાય છે થોડુંક જાણે બીજું કંઈ નથી.
એકચ્યુઅલી અમે તમને ખ્યાલ હશે, ઘણી વખત શું છે કે જો કહેતા હોય તો અમને ઇન્વેસ્ટિગેશનમાં નુકસાન થતું હોય. તમને આમ તો લગભગ મોસ્ટ ઓફ બધાને ખબર જ છે Police શું કાર્યવાહી કરી રહી છે, ક્યાં પહોંચી છે.
હા, ના ના,
કેમ કે આ મીડિયાવાળા જ છે ને, અમને કંઈક ને કંઈક અમને કંઈક ઇનપુટ લઈને ઇનપુટ દઈએ એટલે મીડિયાવાળા સુધર એના સુધરે પહોંચતું હોય જેને અમે શોધતા હોઈએ.
નહીં, એટલે અમે એમ બી. હમ.
પણ ઇન્વેસ્ટિગેશનમાં એવું છે કે અમે ટૂંકા ગાળામાં પકડવાનો પ્રયત્ન કરીએ, જેમ બને એમ જલ્દી ડિટેક્ટ થાય.
તો તમારો જે પેલો વિડીયો હતો ને તમારા અવાજ સાથેનો, એ અમે બધા ગ્રુપોમાં બી ફોરવર્ડ કરેલો હતો.
યસ.
હું સર્જન છું.
એ લોકોનું વોટિંગ વધે
એટલે અનુસૂચિત વિસ્તાર જ આખા ડાઉન થઈ જાય.
એટલે આપણા
ડાઉન થઈ જાય ને આ લોકો આ આખું એ
હવે સેલવાસ છે, 98% લોકો આદિવાસી હતા, અત્યારે એ રીતના જ કરે કે વિસ્તાર આખો
આની પર રોક લગાવો અને એ સરકાર કઈ નહીં કરે.
ઈરાદાપૂર્વક.
આ તો ઉલટી લાવે છે, કારણ કે એ લોકોનું વોટિંગ બાર વાર આવે તો જ આપવાના છે, આપણે તો નથી જ આપવાના.
એ લોકોનો ઈરાદો તો એ છે, તો પછી એ લોકોનો ઈરાદો એ છે તો આપણે ઈરાદો રોકવો હોય તો આપણે કરવું પડે.
આદિવાસી સમાજની દીકરીઓ સાથે હરહંમેશ જ્યારે અન્યાય થતો હોય, કેટલીક જગ્યાએ જ્યારે આદિવાસી સમાજની દીકરીઓ પર અત્યાચાર, બળાત્કાર અને મારી નાખવાના કિસ્સાઓ વારંવાર સામે આવતા હોય છે, ત્યારે હવે એ કિસ્સો આપણા એકદમ નજીકના વિસ્તારમાં આવી ગયો છે. ત્યારે એ જે વિસ્તાર છે વલસાડ જિલ્લાના જ્યારે પારડીના ખડકી ગામમાં જ્યારે એ જે કિસ્સો સામે આવ્યો છે, આદિવાસી સમાજની દીકરીને પર અત્યાચાર કરી અને મારી નાખવામાં આવી છે, ત્યારે decision news જ્યારે એ પરિવારના ઘરે પહોંચી છે, decision news એ ઘરના પરિવાર સાથે પણ વાત કરશે અહીં, અને આદિવાસી સમાજના કેટલાક આગેવાનો પણ આવ્યા છે દીકરીને ન્યાય અપાવવા માટે.
ત્યારે મારી પાછળ જે તમે દ્રશ્ય જોઈ શકો છો એ આદિવાસી સમાજના આગેવાનો છે. આદિવાસી સમાજના દીકરીઓને જ્યારે મારી નાખવામાં આવી ત્યારે એમના પરિવાર સાથે ખડે પગે જ્યારે આદિવાસી સમાજના આગેવાનો ઊભા છે, અહીં એમની મુલાકાતે આવ્યા છે, પરિવારની મુલાકાતે આવ્યા છે. પરિવાર જ્યારે કલ્પાન કરી રહ્યું છે ન્યાય માટે, ત્યારે અહીં જે પોલીસની ટીમ છે એ પણ આદિવાસી સમાજની જે દીકરીને જ્યારે મારી નાખવામાં આવી એ પણ ત્યારે ન્યાય અપાવવા માટે ખડે પગે અહીં તત્પર છે. ત્યારે અહીં આદિવાસી સમાજના આગેવાનો આવ્યા છે, આપણે એમની સાથે વાત કરીશું. ખાસ કરીને એવો સપોર્ટ માટે ઊભા છે. ત્યારે ખાસ કરીને નવસારી જિલ્લાના સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ પણ અહીં ઉપસ્થિત છે. ત્યારે આપણે સીધા પહેલા એમની સાથે વાત કરીશું.
તાલુકાના ખડકી મોતીવાડા ગામે આવ્યા અને જે મા બાપનું કલ્પાંત જોયું અને જે એમની મુસ્કાન છીનવાઈ ગઈ, તે જ મુસ્કાન બીજા કોઈની ન છીનવાય એ માટે જે આપણા આદિવાસી સમાજની સજ્જનતા ગણીએ કે પછી એક નિર્બળતા ગણીએ કે લોકોમાં કોઈ ધાક જ નથી. આવા બધા જે મોટાભાગે સંભાવના છે કે પરપ્રાંતીય હોઈ શકે તો આવીને આવા ક્રાઇમ રેટ જે થઈ રહ્યા છે તે ખરેખર જઘન્ય છે. અને આ બાબતે અમે સરકારશ્રીને પણ અનુરોધ કરીએ છીએ કે આવા લોકોને જે પણ કડકમાં કડક સજા મળે એ ટાઈપની કાર્યવાહી કરવામાં આવે. અત્યારે એના પિતાશ્રી પાસેથી જાણવા મળ્યું છે કે સ્થાનિક Police, ખાસ કરીને પીઆઈ ગઢવી સાહેબ તેમજ કરણરાજ વાઘેલા સાહેબ જિલ્લા એસપી ખૂબ સારી સરાહનીય કામગીરી કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી જે આરોપી પોલીસની પકડથી બહાર છે તે વહેલામાં વહેલી તકે આવા જે નરપિશાચો છે તે તાત્કાલિક જેલના સળિયા પાછળ, જેલના સળિયા પાછળ નહીં, આવાને તો અમે એમ જ કહીશું કે આ લોકો પૃથ્વી પરના ભાર છે અને આવા પૃથ્વી પરના ભારને આપણે વહેલી તકે અહીંથી રવાના કરી દેવા જોઈએ. અને આજે હવે પાપાની પરી નહીં પણ હવે પોતાની દીકરીઓને સિંહણ બનતા અને સેલ્ફ ડિફેન્સના ક્લાસો, ગરબાના ક્લાસ કરવા કરતાં સેલ્ફ ડિફેન્સના ક્લાસો કરાવો અને આવા રાક્ષસોને ઓન the spot ઉપર પહોંચાડી દે એવી તાકાત કેળવે એવી અમારી પ્રાર્થના છે. આથી વિશેષ વધુ કંઈ નહીં કહેતા. આ જે મુસ્કાન જે છે પરિવારની છીનવાઈ ગઈ તેવી બીજા કોઈની મુસ્કાન ન છીનવાય એવા આપણે તમામે મળીને પ્રયત્ન કરવાના છે. એ સાથે જ હું મારું વક્તવ્ય વિરમું છું.
જ્યાં હતા જે નવસારીથી જે ડૉક્ટર નીરવ પટેલ આપણી સાથે, જ્યારે બીજા અન્ય યુવાઓ, બીજા અન્ય આગેવાનો પણ અહીં ઉપસ્થિત છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. ખાસ કરીને જ્યારે માંડવીથી મનીષ શેઠ પણ અહીં ઉપસ્થિત છે આદિવાસી દીકરીને ન્યાય અપાવવા માટે, ત્યારે આપણે એમની સાથે પણ વાત કરીશું. જી,
આ દીકરી અમારા સમાજની જ નહીં પણ આપણા દેશની પણ એક દીકરી હતી અને અમે તો આજે ઘણા સમયથી જોઈએ છે અને ગુજરાતની અંદર ખાસ કરીને આદિવાસી વિસ્તારની અંદર હાલની પરિસ્થિતિની અંદર ઘણી આદિવાસી દીકરીઓની સાથે બળાત્કાર, મર્ડર અને છેડતીના ગુનાઓ પણ બન્યા છે. તો અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે હર્ષ સંઘવી સાહેબ, જો તમારાથી ગુજરાતનો આ કારોબાર ન સંભાળાતો હોય, અમારી આદિવાસી સમાજની નહીં પણ આપણા ગુજરાતની જો દીકરીઓ નહીં સંભાળાતી હોય ને, તો તમારે રાજીનામા આપી દેવા જોઈએ. આ તો અમે ધન્યવાદ કરીએ છીએ કે સ્થાનિક પોલીસ આટલી પ્રશંસનીય અહીં કામગીરી કરી રહી છે અને હવે દીકરીના જે અપરાધીઓ છે તે લોકોથી થોડેક જ દૂર છે, એટલે અપરાધી લોકો પણ શાંતિથી સમજી જાય કે સરકાર કંઈ ના કરે તો કંઈ નહીં, પણ અમારી પોલીસ છે ને તે બધું જ કરી લેશે અને તમને ફાંસીના માચંડે અમે પહોંચાડીને જ રહીશું.
જે આ હતા માંડવીથી પહોંચ્યા ન્યાય અપાવવા માટે મનીષ શેઠ. સ્થાનિક યુવાઓ સાથે પણ વાત કરીશું. જે ન્યાય અપાવવા માટે આવ્યા છો, શું કહેશો?
ન્યાય અપાવવા માટેની માંગણી અમે પ્રશાસનની સામે અગાડી રજૂ કરેલી, પણ તેની સામે જ અમારી પોલીસ એટલી બધી કાર્યક્ષમતાથી કામ કરી રહી છે, એટલે અમને એમ લાગ્યું કે આ ગુનેગારોની નજીક એ લોકો પહોંચી જ ગયા છે, પરંતુ અમુક ખાનગી વાતો રાખવી પડે કે ગુનેગારો પણ સચેત થઈ નહીં જાય, એ હિસાબથી અમારે પણ અત્યાર સુધી મૌન ધારણ કરવું પડ્યું, કેમ કે પોલીસને સહકાર આપવો પડે. બીજું કે વ્યવસ્થાના ભાગરૂપે કોઈક બીજી અઘટિત ઘટનાઓ બને નહીં અને પોલીસ તપાસમાં અવરોધ થાય નહીં, આથી અમે પણ અત્યારે પોલીસને સહકારમાં સાથે રાખીને સારી એવી પ્રશંસનીય કામગીરી થઈ રહી છે. અમારા પીઆઈસી ગઢવી સાહેબ છે, અમારા એસપી સાહેબ છે, વાઘેલા સાહેબ છે, એ લોકો દસેક દિવસથી અહીં આ લોકલ એરિયામાં એટલી બધી સૂક્ષ્મ રીતે તપાસ કરીને સહકાર આપી રહ્યા છે. પરિવારને પણ સધિયારો આપ્યો છે, એમને પોતે પણ પરિવારને એક સ્વજન તરીકે હૂંફ આપી છે, એ પણ અમારી જામમાં છે. આથી હું પોલીસની પ્રશંસા કરું છું, પણ સરકારને એવું કહેવા માંગુ છું કે હવે આપણે ગુજરાત રાજ્ય ઔદ્યોગિકરણ તરફ આગળ વધી રહ્યો છે. બહારના પરપ્રાંતીય કામદારો અહીં આવ્યા છે, એ લોકો વર્ષોથી અહીંયા રહે છે, એ લોકો એ લોકોના પરિવારથી વિખૂટા રહે છે, તો તે જે ઇફેક્ટ જે આપણે ત્યાં જે એની જો પરિણામ દેખાય છે કે આ પરિણામ આવું છે, કોઈની મુસ્કાન છીનવાઈ જાય છે, આપણી છોકરીઓની સુરક્ષા હવે જોખમાય છે. આથી સરકારશ્રીએ પણ હવે આ પરપ્રાંતીયો માટે અને સ્થાનિકોને રોજગારીનું મહત્વ આપીને પરપ્રાંતીયોને રોજગારી પર કાબુ રાખવા માટેની એક પોલિસી ઘડતર કરવું જોઈએ, તો આનું આપણે નિરાકરણ તો લાવી શકીએ. બાકી આ તમે કેવું છો કે આવી રીતના પોલીસ કામગીરી કરશે અને સરકાર સહકાર નહીં આપશે તો આવા ઘટનાઓ બનતી જ રહેશે વારંવાર.
જે આ હતા સ્થાનિક યુવા, એવો પણ ન્યાયની વાત કરી. અહીંયા આપણી સાથે જ્યારે વડીલ ઉપસ્થિત છે, આપણે વડીલ સાથે પણ આ ઘટનાને લઈને વાત કરીશું. જી.
મારું નામ શૈલેષ ગાંડાભાઈ પટેલ, હું આદિવાસી એક્ટિવિસ્ટ છું. મિત્રો, મહારાષ્ટ્ર જે રાજ્ય છે એના અંદર વર્ષો પહેલાં બાલ ઠાકરેએ મુહિમ ઉઠાવેલી, ઉઠાવ લુંગી બજાવ ફૂંગી, પર પ્રાંતિઓને મારીને ભગાવેલા. ડગલે ને પગલે ગુજરાતમાં આદિવાસી વિસ્તારના અંદર આ બાજુ જુઓ તો ઓઆઈડીસી સેલવાસ, ઓઆઈડીસી દમણ, ઉમરગામ, સરીગામ, પારડી જીઆઈડીસીના અંદર પરપ્રાંતિઓ વધી ગયા છે. જેના કારણે સ્થાનિક જે આગેવાનો છે પક્ષાપક્ષી મૂકીને જે આ કમલબેન છે, આપણી દીકરી ખડકી ડુંગરીની બેન છે, એને ન્યાય આપે એના પરિવારને. અને આપણા જે ગૃહ ખાતાના મિનિસ્ટર છે હર્ષ સંઘવી સાહેબ, એ પણ આ વલસાડ જિલ્લો એટલે છેવાડાનો જિલ્લો છે મહારાષ્ટ્ર બોર્ડરનો, અને મહારાષ્ટ્ર બોર્ડરના જે વિચારો છે બાલ ઠાકરેના એનાથી રંગાયેલા છે. વહેલી તકે આ આદિવાસી દીકરીને ન્યાય અપાવે, નહીં તો આદિવાસીઓ એક કંઈ મૂંગું જાનવર નથી. જે દિવસે મહારાષ્ટ્રની માફક પરપ્રાંતીય અને સ્થાનિકોનું ગૃહ ઉદ્યોગ છેડાઈ જશે, ગૃહ યુદ્ધ, ત્યારે નિર્દોષે પણ માર ખાવો પડશે ને ગુજરાત છોડીને ભાગવું પડશે. એટલે વહેલી તકે આ આદિવાસી દીકરીને ન્યાય મળે એ સાથે વિનવું છું. જય આદિવાસી, જય ભારત.
આજે હતા વડીલ, એવો આદિવાસી સમાજની દીકરીને ન્યાય અપાવવા માટે આવ્યા હતા. બીજા અન્ય યુવાઓ છે, આપણે એમની સાથે વાત કરીશું. ખાસ કરીને જ્યારે દૂર દૂરથી આવ્યા છે, આપણે બંટીભાઈ ઢોળિયા, આપણે એમની સાથે વાત કરીશું. જી,
વલસાડના પારડીના મોતીવાડા ખાતે આ ખૂબ જ દુઃખદ ઘટના બની છે. આજ નહીં પરંતુ હમણાં થોડા મહિનાઓની અંદર જોઈએ તો આવી ઘણી બધી દુઃખદ ઘટના બની છે ને હું વારંવાર મારા ઘણા નિવેદનોમાં કહેતો આવ્યો છું અને મેં સરકારને પણ રજૂઆત કરી છે કે આ જે અમાનુષી ઘટનાઓ બને છે એને લઈને સરકારે અરબ દેશો જેવો કડક કાયદો લાગુ કરવો જોઈએ, જેથી આ ઘટનાનો સિલસિલો ક્યાંક જઈને અટકે. જોહાર.
બારડોલીથી પણ યુવાઓ આવ્યા છે ન્યાય દીકરીને ન્યાય અપાવવા માટે, આપણે એમની સાથે વાત કરીશું. જી.
જી, હું હળપતિ સમાજમાંથી આવ્યો છું અને આ હળપતિ સમાજની દીકરી સાથે આવું બીજી વાર થયું છે કે જ્યારે કપલેટાની અંદર 2 વર્ષની દીકરી પર આવું થયું, તેને તો ફાંસી થઈ ગઈ, પણ હજુ બી એ ફાંસીના માંચે નથી પહોંચી અને આજે બીજી વાર આજે આ હળપતિ સમાજની દીકરી સાથે આવું થયું છે. તો હું સમાજને લોકોને કહું છું અને હર્ષ સંઘવી સાહેબ અને એમના જે આગળના પ્રતિનિધિત્વ જે છે, ગૃહમંત્રી, ગૃહ રાજ્ય, અને બધાને જ કહેવા માંગુ છું કે જ્યારે બીજી ખોટી વાત નહીં કરતા, પણ મારો તો એક જ મુદ્દો છે કે જ્યારે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એમએલએ, એમપી અને લોકસભાના બધા જ સદસ્યો જો તમારા હોય તો તમારાથી એક સારો કાયદો કેમ નથી બનતો? એ કાયદો બનાવવા માટે ક્યાં કચાશ છે? તો હું એ અપીલ કરવા માંગુ છું કે તમે એક સાચો સારો કાયદો બનાવો, જેથી કરીને આવા નરાધમ જે છે સમાજની, અમારા સમાજની દીકરી નહીં, બધા જ સમાજની દીકરીઓ છે, તો એ લોકોને કંઈક શીખ મળે. કેમ તમારામાં એવી તાકાત નથી? સમાજ ક્યાં જાય છે? સમાજના લોકો ક્યાં જાય છે? અમને ગુસ્સો છે, પણ અમે એ ગુસ્સાને પણ અમે કાબુમાં રાખ્યો છે કે ચાલો સમાજને એક સંગઠિત કરીને ચાલીએ. તો અમે કહેવા માંગીએ છીએ કે એક સારો, સચોટ અને સીધો કાયદો બનાવો અને કાયદાનો અમલ કરો, જેથી કરીને આવા નરાધમો અટકે, નહીં તો પછી અમારે સમાજે રસ્તા પર આવવું પડશે. એવું નહીં કરો, એક કાયદો બનાવો, એક અપીલ છે અમારા સમાજ માટે.
જે હતા સામાજિક યુવા, એમણે પણ જ્યારે અપીલ કરી છે ન્યાય અપાવવા માટે, ખાસ કરીને જ્યારે વલસાડની પારડીની ખડકી ગામની જે યુવતી છે એમની જ્યારે હત્યા કરવામાં આવી છે, ક્લાસ કરવા માટે ગઈ છે, ક્લાસમાં ગઈ છે, ત્યારે એમનો ઘરથી એ ક્લાસ કરવા માટે નીકળી ગઈ છે અને એમની શોધખોળ કરતા એમને જ્યારે લાશ મળી છે ત્યારે એ મૃત હાલતમાં મળી અને સુરત ખાતે એમની ફોરેન્સિક માટે જ્યારે મોકલવામાં આવી હતી ત્યાં પણ એમનું ગળું દબાવી અને મારી નાખવામાં આવી એવું રિપોર્ટમાં પણ આવ્યું હતું. ત્યારે સામાજિક આગેવાનો અહીં ન્યાય અપાવવા માટે આવ્યા છે અને પોલીસની ટીમ પણ ખડે પગે અહીં ન્યાય અપાવવા માટે અને જે કોઈ ભાઈ આરોપી છે એના નજીક સુધી પહોંચી ગઈ છે હવે એવું પણ એમના દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારે હવે ન્યાય અપાવવા માટે જ્યારે આ સમાજના આગેવાનો પણ આવ્યા છે. હવે ન્યાય કેટલે દૂર છે એ હવે જોવું રહ્યું. ખાસ કરીને આપણે પરિવાર સાથે પણ વાત કરીશું, પરિવારના લોકોની પણ શું માંગણી છે.
મારી મુસ્કાનના જેવી કોઈ બીજાને કોઈ મુસ્કાન નહીં છીનવાય.
ખાસ કરીને જ્યારે અહીં પરિવારની જ્યારે આપણે મુલાકાત માટે આવ્યા છે, દીકરી કોઈકની દીકરી ને નામ પણ છે મુસ્કાન, અને કોઈકની જ્યારે મુસ્કાન છીનવાઈ જાય ત્યારે ખરેખર પરિવાર સાથે સાથે સમાજને પણ ઘણી દુઃખ થાય છે. ત્યારે જ્યારે આપણી સાથે જે મુસ્કાનના જ્યારે પરિવાર લોકો છે, આપણે એમની મમ્મી છે, બેન છે, પપ્પા પણ છે એમના, આપણે એમની સાથે વાત કરીશું એઓની શું માંગણી છે. જ્યારે આજે દુઃખમાં છે ત્યારે દુઃખના ભાગીદાર જ્યારે સમાજના લોકો પણ એમની સાથે ઊભા છે, પણ આપણે એમના પરિવાર સાથે પણ વાત કરીશું. જી, શું કહેશો તમે?
મારે તો એ જ કહેવાનું કે મારી મુસ્કાનનો ન્યાય મળે. મારી મુસ્કાનના જેવું કોઈ બીજી છોકરીનું હાથે આવા હાદસો નહીં થાય. મારી છોકરી હાથે બહુ ખરાબ હાદસો થયો છે. મારી મુસ્કાન જેવી કોઈનું કોઈ જે બિસ્કટ નહીં જવાની.
ખાસ કરીને જ્યારે માસી ન્યાય અપાવવાની વાત આવે, સાથે પોલીસ કર્મચારીઓ પણ આપણા ઘરે ઉપસ્થિત છે, એમના દ્વારા કેવો સપોર્ટ મળી રહ્યો છે તમને?
એ લોકોનો ફૂલ સપોર્ટ છે અમને.
શું લાગે, ન્યાય અપાવશે ખરા?
હા, અપાશે. અમને ખાતરી છે કે ન્યાય અપાશે અમને.
આપણી સાથે એમના પિતાજી પણ છે, આપણે એમની સાથે વાત કરીશું, એઓ પણ ન્યાયની માંગણી કરી રહ્યા છે. ત્યારે જી, મુસ્કાન માટે શું કહેશો?
બસ કાંઈ નહીં, ન્યાય ખાલી મળવું જોઈએ, બીજું કાંઈ નહીં જોઈએ મને. બીજું કાંઈ નહીં. બીજી કોઈને એવું ગામમાં કોઈને બીજી છોકરી જોડે એવું નહીં થવું જોઈએ. આજે અમારી છોકરી જોડે થયું હતું. બીજું કાંઈ નહીં, મને એટલું જ કહેવા માગું.
બસ એને ન્યાય મળવા જોઈએ અમારી છોકરીને.
ખાસ કરીને જ્યારે પરિવાર આટલો દુઃખી છે, આપણે લાંબી વાત તો એમની સાથે કરી નથી શકતા, પણ ન્યાયની વાત આવે છે ત્યારે એમનું પરિવાર પણ એવું કહી રહ્યું છે કે બીજું કંઈ નથી જોઈતું. હાલમાં હવે જ્યારે મુસ્કાન જ્યારે આ દુનિયામાં નથી રહી, લાવી તો નથી શકતા, પણ ખાસ કરીને જ્યારે બીજી દીકરીઓ સાથે પણ આવી ઘટના ના બને, કોઈ પરિવાર સાથે આવી ઘટના ના બને, માટે જ્યારે આ પરિવાર એટલું જ માંગણી કરી રહ્યું છે કે કોઈ પરિવાર સાથે આવું ના બને. અને આજે મુસ્કાન છે, એમની જ્યારે મુસ્કાન છીનવાઈ છે તો પરિવારને ન્યાય મળે એ જ એઓનું પણ માંગણી છે. ત્યારે અહીંના જે સ્થાનિક પોલીસ કર્મચારીઓ છે એઓ પણ ખાસ કરીને રાત દિવસ મહેનત કરી રહ્યા છે અને જે કોઈ પણ નરાધમ હશે, જે કોઈ પણ આરોપી હશે એમની સુધી પહોંચી જ જશે એવું એમના દ્વારા એમના પરિવાર પણ કહી રહ્યા છે. અને ખાસ પોલીસ કર્મચારીઓ દ્વારા પણ સારો એવો સપોર્ટ મળી રહ્યો છે એવું એમના દ્વારા કહેવામાં આવ્યું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.